Valentine day ઉજવો કે નહીં તમે? તો એ હે ને છોકરા છોકરી એક બધા મળે ને ફૂલ. તમારા સમયમાં એવું હતું કે નહીં? વાહ, એક નંબર લાગે હો. સ્ટાર્ટ.
કેવો આવું ઈ કે પેલા.
સ્ટાર્ટ સ્ટાર્ટ.
મારા ભાઈનું લફડું હતું એ બધું ઘરે કહી દીધું, એટલે પપ્પા મારી પ્રોપર્ટી એના નામે તો
મારી સ્ટાર્ટ.
એટલે તું ધીમે ધીમે આયા સુધી.
Welcome back, welcome back. ને ભાઈ આપણા નાના આવ્યા તો એની હારે બ્લોગ તો બનાવવો જ પડશે. થોડાક ઈ આમ ગયા છે તો હમણાં બહાર નીકળે એટલે આપણે એની હારે બનાવીએ બ્લોગ. ખમો, એક ફોન આવે.
રાજકોટ મારે ત્યાં પછી મામો જે થઈ ને પછી.
શું કે બાકી તમારે Valentine day ઉજવવાનો છે કે નહીં?
હે?
Valentine day.
હું વેલા
Valentine day ઉજવો કે નહીં તમે? ઉજવાય કે નહીં?
હમ
તો ઈ હે ને છોકરા છોકરી એક બધા મળે ને ફૂલ દે ને એવું કરે. આ બેહો ને આપણે આપણે વાતચીત કરીએ અહીંયા, વાતચીત કરીએ આપણી ઇન્ડસ્ટ્રીના લોકો સાથે.
કેવું
હમણાં એવા દિવસો આવ્યા ખબર હે મારા કાકાનું?
આ કેનું છે?
હમણાં એવા એવા દિવસો આવ્યા ખબર હે તમને?
કેવો?
બધા એકબીજા છોકરીઓ બે ફૂલ દે, ઓલા ડાગલો આપે. તમારા સમયમાં એવું હતું કે નહીં? હે?
અમારા આવું એકી નતું.
ઓહો બિચારા, એવું એવું કઈ ધંધી ના કરાય કે ન કરાય?
કાંઈ સારું મોટું મારે
આવતા વેત વેલ રોસ્ટ ચાલુ કરી દીધું બાપુજીએ. બાપુજી તમે હાકો તો બેહો તો માથે કેવા લાગો? બેહો તો ખરી, પણ ખાલી આમ બેહો તો ખરી, હાક બી નથી. આમ આમ બેહો ખાલી, જો આમ આમ નો પડે.
પડી જાય એમનો બે
હું કેમ બેઠો? લ્યો પકડી રાખું, બેહો જો પકડો. લે ભાઈ, eighty is back with my નાના. ઓહ સિસ્ટમ પે સિસ્ટમ બેઠા રા છોરા ગાંવ કા. વાહ ભાઈ વાહ. એ ભાઈ આનણા ના નાના નાના આનણા ના નાના નાના, વાહ એક નંબર લાગ્યો. બાપુજી તમે તમને હાવ નથી આવડતી ગાડી? ક્યાં કોથરા? ઈ ડો ઘર હે ગલુડિયાનું.
એમ
તો એ નુની ડોન નુની ડોન. લે ભાઈ બાપુજી ભાગી ગયા. કે થોડીક જ ફૂટેજ આપું, વધારે ફૂટેજ ન આપું, વરી કે લાઈવ વાયરલ થઈ જાય તો બ્લોગ સે ઓ my શે. તો ભાઈ નાના આવી ગયા, અહીં જાય રાજકોટ, સમજ્યા તમે? તો અહીંયા સ્ટોપ કરવા આવ્યા હતા. રાજકોટ જઈએ ખાલી એમના માટો મારવા, કારણ કે ગઈઢા માણા હોય ને એકલા હોર હોય એને ગામડે, એટલે એ રાજકોટ આટા માર્યા કરે ને આવ્યા કરે ને જાયવા કરે. હમણાં નીકળશે એ બસમાં, કાલ લાગી ઘડીક વાર એની હારે બેસી લો, બ્લોગ બનાવવાનો વારો માંડે એવો. બાકી ખબર ને કેવું કરે એ બ્લોગ બનાવવામાં. હાલો તો અંદર બેઠા એની હારે. ઓકે, કચરા પેટી, વોર્ડ નંબર ચારના ઉમેદવાર, બે રિક્ષાઓ એક હારે નીકળી છે એના ઉમેદવારોને ફેમસ કરવા.
ભાઈ ભાઈ અત્યારે જોર છો ફૂલ એકદમ, બધાય વાહેથી જોર લગાડી લગાડીને એનું પ્રમોશન કરે કે ભાઈ મને વોટ આપો, મને વોટ આપો, ઝપા ઝપી બોલે અત્યારે વોટ માટે. તમારા ભાઈ પાસે કાર્ડ આવી ગયો હોય ચૂંટણીનો. હવે ઓલી વખતે ને વ્લોગ બનાવ્યો તમે, કેનો ખબર? મતદાન કરવા ગયો ને હું ઓલી વખતે હજી બચ્યો હું ગાઈસ મતદાન કરતી વખતે. મેં કીધું, કારણ કે હું લોક લોક થઈ છે ને, મેં મેં કીધું વ્લોગ ઉતારો, ઓલો મત દેતો હોય એનો, સમજ્યા? એટલે પૂગી ગયો તો અંદર, કેમેરો ચાલુ જ હતો. મારા ભાઈ કેવા હારા એ વિચારો તમે, એ વખતે કામ કર્યા. મેં video મૂક્યો નહીં, કપાઈ ગયો, એટલે ભૂલથી મારાથી પાર્ટ ટ્રીમ થઈ ગયો એડિટિંગમાં, બચી ગયો ભાઈ. એની જગ્યાએ જે આ વખતે અમારે અહીંયા એક આમ આદમીમાં ઊભા છે ને ભાઈ, એનો જ છોકરો મતદાન કર્યું હતું ને, એનો video ઉતારીને ઇન્સ્ટામાં મૂક્યો હતો, તો એ પકડાઈ ગયો. પછી મને ખબર પડી કે ભાઈ હું હારો ભાગશાળી કે ભાઈ મેં video video યુટ્યુબમાં કાંઈ મૂક્યો નહીં, બાકી તો ભાઈ દેવાઈ જાત તમારા ભાઈની હોત, પણ બચી ગયો યાર. એટલો તો લકી હું હું હે ગાઈસ, એટલો તો લકી છું છું. કયો બાકી હું હાલે બીજું? Good morning, welcome back to another vlog. ને હું ભાઈ તૈયાર કરું મારો પ્રોજેક્ટ રિપોર્ટ. તમને એવું લાગે કે કેમેરો ડલે? લે ભાઈ, ઓકે. તો હું મારો પ્રોજેક્ટ બનાવું છું, બને એટલો બનાવું. અત્યારે નવરો હતો, મેં કીધું આજ કોલેજે રાખ દો રજા અને પ્રોજેક્ટ પ્રોજેક્ટ કરીએ થોડો થોડો. બ્લોગ બ્લોગ સ્ટાર્ટ કર્યો હોય તો થોડોક હજી પ્રોજેક્ટ હું કરી લઉં, સ્ટાર્ટ જ કર્યો છે તો જુસો બનાવી રાખી કે આગળ હજી બનાવી શકું પ્રોજેક્ટ. ઓકે લે ભાઈ, એ લેપટોપ બંધ થઈ ગયું. ચાલો ગાઈસ, અમે અત્યારે નીકળ્યા છીએ ડ્યુટી ઉપર, કારણ કે નાનું સૂનું કામ અમે કરી લઈ પણ એ કહીએ નહીં. અમે કહેવાય ને ઓલો side business, passive income generate કરીએ. અત્યારે અમે ત્રણ એપાર્ટમેન્ટ ખાલી કરી નાખ્યા પેસિવ ઇન્કમ જનરેટ કરવામાં. હવે અમે છ સાત એપાર્ટમેન્ટ, ચાર એપાર્ટમેન્ટ પતાવ્યા.
ચોથો નહીં નહીં ચાર પૈતા ચોથો
હવે થોડાક હેવી હેવી ગણપતિ બાપ્પા મોરિયા ભાઈ, પેસિવ ઇન્કમ જનરેટ કરીએ અત્યારે અમે.
ગણપતિ બાપા આપણી ઉપર જાય પાણી પી લો.
પાણી પાણી પી લઈએ. તમને ખબર પડી જ ગઈ છે અમે કઈ કઈ ઇન્કમ જનરેટ કઈ રીતના કયા સોર્સથી કરી. દેખાડું થોડોક સોર્સ, એ સોર્સ દેખાડ દો.
ઠંડુ હાલશે ને મને?
અમે કઈ પાર્ટીના આદમી નથી, અમે છીએ અપક્ષ. વાહ, અસલ તારા ઓલા જેવો છે, હાથ જેવો, કિરદાર જેવો. ઓકે ગાઈસ, થોડાક પૈસા કમાઈ લઈએ અમે મહેનત કરીને, પછી આગળ વધીએ આપણે બ્લોગ બનાવવામાં. પીલે પીલે ગધેડા.
એ અડી ગયો
કઈ ગલી હેલા? જો અહીં ને અહીંથી જો આ અહીંથી અહીંથી નીકળે ને તો તને જર્મન શેફર્ડ વાળું દેખાડે.
ત્યાંથી.
સીધી જવા દે, જવા દે.
ગાઈસ, આ ગાઈસ આ શું કે ખબર? આ કે જર્મન શેફર નું ને સાદા કૂતરાનું ઓલું થયું ને સંભવ, તો જર્મન સાદું આવ્યું.
હા હા લા એ છે એ ભાઈએ મને એવું કીધું હતું.
હા તો જો, હા હા
આ જુનાગઢ ભટે કયામાં ફેક પ્રમોશન, પાંચસો રૂપિયા ખાતામાં નાખી દો.
હાલો ભાઈ, કોઈને કુર્તી લેવી હોય લેડીઝ ને તો
નહીં નહીં એટલે આઉટફિટ, મેરેજ આઉટફિટ. આ બાજુ પણ છે સારું કલેક્શન.
તો ભાઈ પછી માંગના છે.
આ રસ્તો કયો હે ને એ કહેજો, અમને નથી ખબર. આ પટેલ રસ છે. આ સવારે અમારે આવવાનું હતું કંકોત્રી દેવા.
ઓ my God,
જો અહીંયા બધી કેટલી વસ્તુ અલગ અલગ મળી જાય છે. જો તો ખરી તમે ખાલી જોવું તો ખરી. બપોરે ત્યારે તમને ફૂલ ગળદી હોય
ધ્રુવની ગર્લફ્રેન્ડ આટું અહીંથી લેવું છે, મોજા મોજા લેવા હે.
ના હોય એ એવું તો રહેવા દો. જો આપણે હે ને ઓલી શું શૃંગાર દે, શૃંગાર શૃંગાર ત્યાં જવાનું છે, શૃંગાર મળવાનું છે.
ઠીક હે, ચલો. પેલા બધા બહુ કહેતા કા માંગનાથમાં કપડા લેવા લે.
અહીંયા ભાઈ બંને આપણે કપડા લીધા હતા. કરવું
ઓ લખભાઈ છોડું ના. પેલા હું રેમન્ડ હતું ને, રેમન્ડ ક્યાં ગયો?
જો આપણે અહીંયા મારી રેમન વયું ગયો રે.
રેમન્ડ આવ્યો હવે. આના અમારા ભાભી માટે લેવા ડ્રેસ ચૂઝ કરવા આવ્યો dress.
કપડા લેવાના હતા સિલાઈમાં, ફિટિંગ માટે આવ્યો. કાજલ.
Hello, good morning, good morning ચીતોસ, good morning. અત્યારમાં કેમ ઉઠી ગઈ તું? હે હે અત્યારના પોરમાં નવરી થઈ ગઈ તું? હે ઉંદેડી આપના તો નહીં હે ક્યાં. તો ગાઈસ, અત્યારના સવારના પોરમાં મેં કીધું થોડોક હજી બ્લોગ બનાવી લઉં, કારણ કે ભાઈ મચ્છરનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે મારે હવે વોશરૂમ જવાનું બંધ કરવું જોઈએ યાર. કાલે સાંજે હું ગયો, કેટલા બાર વાગે ગયો ને વોશરૂમમાં ફ્રેશ થવા, તો મચ્છરે મને ઘેરી લીધો યાર. જેવી રીતે બોડીગાર્ડ કેમ ઘેરી લે બધાને બાથરૂમ થાય તો, એવી રીતે મચ્છરે મને ઘેરી લીધો. તો હવે આનો આનો શું કરવું યાર? સંડાસમાં તો ઓલ આઉટ નખાતું નથી, શું કરવું સંડાસમાં? મને કોઈક સુઝાવ આપો ને યાર, એટલા બધા મચ્છર વધી ગયા યાર. સંડાસ જવામાં મોડું નથી મજા આવતી હવે તો યાર, મચ્છર ન્યાય કબજો કરી લીધો હોય. એનો કાંઈ મને સુઝાવ હોય તો દ્યો. આને આના ઘરમાં એટલા મચ્છર હોય, આના ઘરમાં બહુ મચ્છર હોય ગાઈસ, કારણ કે એ મારા ઘર પાસે જ રહે ને એટલે મચ્છર હોય ને. જો અહીંયા ફૂલ મચ્છર હોય.
કે એના એના હિસાબે જ મચ્છર આવતા હશે. એ જો ઓલું ઉંદરડું ન્યા અડી ગયું, જોઈ લ્યો. હાલો તો કાંઈ નહીં, હવે હજી તો સવારના કેટલા વાગ્યા? સાડા સાત વાગ્યા હે. બ્લોગ બ્લોગ એડિટ કરી લઉં નિરાંતે, પછી નાહી ધોઈ લઉં ને પાછો નીંદરે ચડી જાઉં. એ આવ્યું આવ્યું, આ લે ને લે ને લે લે, હાલે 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 હાલે. ઓય હમ આ ભલે બટકું ભલે. હવે કે બટકું ભરવા રાખ્યો હે પગ મે? હા, ક્યાં તારો કાન વાડી નો થાય છે હવે? હવે થાય છે નહીં થાવ કે. હાલો ગાઈસ, તો હવે વ્લોગને કરી દે અહીંયા જઈને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી બધા લાઈક કરવાનું ભૂલતા નહીં ને નાના સાથે બ્લોગ તમને મને ખબર હે તમને એક ઝલક નાના એરે મજા આવી છે, પણ હવે જ્યારે આવશે ત્યારે આપણે બ્લોગ પાછો એ પ્રોપર બનાવશું જામકા જઈને. ઓકે, અને હક નથી એક તો મેળવું. હાલો બાય ગાઈસ, ઓકે.